ક્ષતિગ્રસ્ત સુભાષ બ્રિજને લઈને અમદાવાદ કોર્પોરેશન એક્શનમાં આવ્યું છે. એએમસીએ કાર્યવાહી શરૂ કરી. બરોડાની એજન્સી બાદ સુભાષ બ્રિજ ઉપર ડ્રોનથી સર્વે શરૂ. ઝારખંડ અને બિહાર બાદ અમદાવાદમાં પણ બ્રિજનો ડ્રોન સર્વે. એઆઈ ટેકનોલોજીના માધ્યમથી બ્રિજની 3D image તૈયાર કરાશે. બ્રિજની તિરાડ, બ્રિજના સ્પાન, બ્રિજના ઉપરના ભાગોનું રેકોર્ડિંગ કરાશે. 3 દિવસ સુધી ડ્રોનથી સર્વે કરી 10 દિવસની અંદર તૈયાર કરાશે 3D મેપિંગ.
અમદાવાદ શહેરમાં ક્ષતિગ્રસ્ત સુભાષ બ્રિજ મામલે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી સત્તાવાર આજે બપોરે જાહેરાત કરવામાં આવશે અને બરોડાની એજન્સી દ્વારા સર્વે પૂર્ણ કર્યા બાદ હવે કોર્પોરેશન તરફથી ડ્રોન સર્વેની મદદથી સુભાષ બ્રિજમાં એકચ્યુઅલ કયા પ્રકારની સ્થિતિ સર્જાઈ છે તેને લઈને સર્વે શરૂ કરવામાં આવ્યો છે. દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવી રહ્યા છીએ, જે એજન્સી છે તેના તરફથી આ સર્વે માટેની તમામ ગતિવિધિઓ છે તે પૂર્ણ કરવામાં આવી છે. બ્રિજની અંદર પડેલી તિરાડ તેમજ કયો વિસ્તાર ક્ષતિગ્રસ્ત થયો છે તેનું 3D mapping જે છે તે અહીંયા આગળ કરવામાં આવશે. એર ઇન્ટેલ નામની જે એજન્સી છે તેના નિષ્ણાતો તરફથી આ સર્વે છે તે અહીંયા આગળ કરવામાં આવનાર છે અને અલગ અલગ સેન્સરના માધ્યમથી આ બ્રિજ છે તેનો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. આ ડ્રોન છે તે અહીંયા લાવવામાં આવેલા છે અને આપણી સાથે કુંજનભાઈ છે, તેમની સાથે પણ વાત કરશું, જેઓ સીઈઓ છે. કુંજનભાઈ, આમાં સૌથી પહેલાં જે સેન્સર લગાવવામાં આવે છે તે કયા કયા સેન્સર છે અને શું કામગીરી કરશે આ સુભાષ બ્રિજના સર્વે માટેની?
તો આ ડ્રોન પ્લેટફોર્મની ઉપર ઓપ્ટિકલ સેન્સર છે, થર્મલ સેન્સર છે અને અકુસ્ટિક સેન્સર છે. આના ઉપરાંત એક લેઝર સેન્સર છે. આ તમે જેમ જોઈ શકો છો કે જે આ લેઝર સેન્સર છે, જેના દ્વારા આખા બ્રિજનું 3D mapping થશે. એનો મતલબ એમ છે કે આખા બ્રિજને ડિજિટલી 3D લાવવામાં આવશે. થર્મલ કેમેરા દ્વારા એની અંદર કોન્ક્રીટની અંદર કોઈ જાતની કેમિકલ પ્રોસેસ થઈ રહી હોય તો એને આપણે દર્શાવીશું. અને બીજું એક જે ઓપ્ટિકલ સેન્સર છે, એના દ્વારા ત્યાં કોઈ તિરાડ છે કે ત્યાં કોઈ કોન્ક્રીટ પડી ગયું છે, તો આ બધી માહિતી આપણે એકઠી કરીશું. તો આ એક કન્ડિશનલ અસેસમેન્ટ કહેવાય છે અને આ એક કોમ્પ્રિહેન્સિવ કન્ડિશનલ અસેસમેન્ટ છે. એનો મતલબ એમ છે કે આપણે બ્રિજનો એક એક ઇંચ એને ડિજિટલી ડોક્યુમેન્ટ કરીશું, જેથી કરીને એમાં ફ્યુચરમાં કોઈ બી ચેન્જ આવે તો એ તમે ચેક કરી શકો છો. તો that is
અચ્છા, આ જે સર્વે છે તે કેટલા દિવસ લગભગ ચાલશે અને આમાં કેટલી નાનામાં નાની વિગત છે તે મળી શકે તે પ્રકારની શક્યતાઓ?
તો આ સર્વે 3થી 4 દિવસ ચાલી શકવાના અત્યારે એક્સપેક્ટેડ છે અને આની અંદર તમને 1 મિલીમીટર રેઝોલ્યુશન ડેટાનું મળશે. એનો મતલબ એમ છે કે કોન્ક્રીટની કોઈ સરફેસ છે જેને તમે 30 સેન્ટીમીટરના ડિસ્ટન્સથી જુઓ છો તો એ ડેટા કેપ્ચર કરશે. જેમ જોઈ શકો છો.
આ ડ્રોન છે તે અત્યારે અહીંયા આગળ ઉડાવવામાં આવ્યું છે અને બારીકાઈથી તેનો સર્વે છે તે કરવાની પ્રક્રિયા છે તે અત્યારે શરૂ કરવામાં આવી છે. આનો રિપોર્ટ કુંજનભાઈ લગભગ કેટલા સમયમાં આવતો હોય છે કે આપણે આખી ફાઇલ છે તે કેવી રીતના આમાં તૈયાર કરતા હોઈએ?
તો અત્યારે સુભાષ બ્રિજ છે એ 453 મીટરની લંબાઈનો છે અને આના માટે અમે જે ડેટા કલેક્ટ કરીશું એનું આના ઉપરાંત પ્રોસેસિંગ થશે, જે પ્રોસેસિંગ માટે 5થી લઈને 10 દિવસનો સમય લાગતો હોય છે. આના બાદ અમે જે સ્ટ્રક્ચરલ કન્સલ્ટન્ટ છે એમને અમારો આખો રિપોર્ટ આપીશું, જેના ઉપર એ લોકો પોતાનું અસેસમેન્ટ કરી શકે છે.
બિલકુલ, આ એજન્સી છે તેના તરફથી સર્વે કરવામાં આવી રહ્યો છે. અહીંયા આગળ જે સેટઅપ લાગેલો છે ત્યાં આગળ પણ આપણે બતાવીશું અત્યારે કઈ ગતિવિધિઓ છે તે અહીંયા આગળ કેપ્ચર કરવાની શરૂ કરવામાં આવી છે, કારણ કે સુભાષ બ્રિજ જેને લઈને રાજ્ય સરકાર પોતે પણ નજર રાખી રહી છે કે આખો જે બ્રિજ છે તેને કઈ રીતના તેની કામગીરી કરવી. અને બરોડાની એજન્સી પાસે જે કામગીરી કરવામાં આવી હતી તેમાં બ્રિજના જે સ્પાન હતા તેને ડ્રીલ કરી અને ખોદકામ કરવામાં આવેલા હતા અને અત્યારે આ જે ડ્રોન છે તેની મદદથી અહીંયા આગળ આ સર્વે છે તે શરૂ કરવામાં આવ્યો છે. વધુમાં આપને આ જે ડિસ્પ્લે છે, અહીંયા જે ડ્રોન ઓપરેટ કરી રહ્યા છે તેમની પાસે પણ જે ડિસ્પ્લે છે તે પણ આપને બતાવીશું અને તેમાં પણ જે સર્વે અહીંયા આગળ ચાલી રહ્યો છે તે બતાવીશું, કયો હિસ્સો છે જેને અત્યારે રેકોર્ડ કરવામાં આવી રહ્યો છે, જે ગ્રીલ ધરાવતો જે હિસ્સો છે તે કેપ્ચર કરવાની પ્રક્રિયા છે તે અહીંયા આગળ ચાલી રહી છે. અને વધુ એક વખત કુંજનભાઈ સાથે વાત કરશું. કુંજનભાઈ, અન્ય સર્વે કરતાં આ સર્વે અલગ કેવી રીતના રહેશે નોર્મલી જોઈએ તો અને સામાન્ય લોકોને સમજ પડી શકે તે રીતના જોઈએ તો?
તો આમાં અમે કોમ્પ્રિહેન્સિવ સર્વે છે, તો બ્રિજનો એક એક ઇંચ જેમ આમ તમને કહ્યું એ પ્રમાણે એને આપણે ડોક્યુમેન્ટ કરીશું. આના ઉપરાંત એઆઈ દ્વારા એના ઉપર ડિફેક્ટ મેપિંગ થશે, જેના થ્રુ તમને એક એક ક્રેક છે કે 1 મિલીમીટરથી લઈને 30 મિલીમીટર, 50 મિલીમીટર લાંબી ક્રેક જે છે એનું તમે એક આઈડેન્ટિફાઈ કરી શકો છો. અને ફ્યુચરમાં એમાં કોઈ ચેન્જ આવે તો નેક્સ્ટ સર્વે પ્રમાણે નેક્સ્ટ સર્વે કરીશું ને ત્યારે એમાં તમને ચેન્જ મળશે, કે જેથી કરીને તમને આ એક પ્રેડિક્ટિવ મેન્ટેનન્સનો એક મૂળભૂત આધાર છે આ ટાઈપનો ડેટા જે અમે કલેક્ટ કરવા જઈ રહ્યા છે.
તો અત્યારે જે સર્વે કરવામાં આવી રહ્યો છે તે જ પ્રકારનો સર્વે જો કદાચ ભવિષ્યમાં પણ કરવાની જરૂર પડે તો તે વખતે પણ સમજી શકાશે કે ભૂતકાળમાં, એટલે કે અત્યારે જે સર્વે કરાયો છે તેમાં તિરાડ કેટલી હતી અને ભવિષ્યમાં જ્યારે ફરી ક્યારેક સર્વે કરવાની આવશ્યકતા ઊભી થાય તો આ જે તિરાડ છે અથવા ક્ષતિગ્રસ્ત હિસ્સો છે તે કેટલો વધુ ડેમેજ થયો છે તે જાણી શકાય. તે પ્રકારની આ સર્વે સિસ્ટમ છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. 3 દિવસ સુધી આ સર્વે માટેની પ્રક્રિયા છે તે અહીંયા આગળ કરવામાં આવશે અને આ ફાઇનલ ટેસ્ટ રહેવાનું છે, કારણ કે આ પહેલાં આ જે એજન્સી છે તેના તરફથી ઝારખંડ અને બિહારમાં પણ આ પ્રકારના બ્રિજ અને ડેમના સર્વે થઈ ચૂકેલા છે અને હાલમાં આ સુભાષ બ્રિજ છે તેના સ્પાન, વચ્ચેની દિવાલ અને ઉપરનો હિસ્સો છે તે તમામ સ્થળો ઉપર આ સર્વે કરવાની જે પ્રક્રિયા છે તે અહીંયા આગળ આ એજન્સી છે તેના તરફથી શરૂ કરવામાં આવી છે, જે આગામી 3 દિવસ સુધી ચાલનાર છે અને લગભગ 5થી 10 દિવસની અંદર તે બ્રિજ છે તેનું આખું 3D mapping તૈયાર કરવામાં આવશે. એટલે કે જે પણ બ્રિજનો સરાઉન્ડિંગ હિસ્સો છે, 360 ડિગ્રીનો જે હિસ્સો છે તેને દર્શાવી અને આખી એક ફાઇલ છે તે તૈયાર કરીને અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ છે અને સત્તાધીશો છે તેમની સમક્ષ તે રજૂ કરવામાં આવશે. કેમેરામેન પિયુષ લેવા સાથે કુશાંક સોની, abpasmita, Ahmedabad.